ભરૂચ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન. ભરૂચ રોટરી ક્લબ ભરૂચ હેરિટેજ અને ભરૂચ નગરપાલિકાના સહયોગ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન યોજાયું. તારીખ 2 ઓક્ટોબર 2024 અને ભરૂચ નગરપાલિકાના સહયોગથી રોટરી ક્લબ ભરૂચ હેરિટેજ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન અંતર્ગત જંબુસર બાયપાસ ચોકડી બ્રિજ નીચે રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજના સભ્યો, સમાજના સેવકો, ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર 1ના નગરસેવકો, 60થી વધુ સફાઈ કામદારો જંબુસર બાયપાસ ચોકડી બ્રિજની નીચેથી લઈને મુહમ્મદપુરા સર્કલ, મુનબર ચોકડીથી લઈ સીફા ચોકડી, મુખ્ય રસ્તો જેવા કે એપીએમસી માર્કેટ, બાયપાસ ચોકડી, મુખ્ય માર્ગો વગેરેથી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે રેલી યોજીને લોકોને સફાઈનું મહત્વ વિશે સમજણ આપવામાં આવી હતી. સંપૂર્ણ ખર્ચ rotary club of Bharuch heritage ભોગવશે. અત્રે ઉલ્લેખનીય છે કે 30 સપ્ટેમ્બર 2024ના રોજ ઝેવિયર્સ સ્કૂલના રક્તદાન શિબિર પણ યોજવામાં આવી હતી. Story report by Asad Saiyed.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.